આઈ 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 મારી વાટ જોઈ દેવી આઈ.
ભાઈ ભરત પાવડિયા ભાઈ, રૂપસીભાઈ,
મા મામા
માં.
દસા ભાઈ, ગુલાબભાઈ, નિર્મલભાઈ, ભરતભાઈ, મહેશ, દીના,
મામા. હા.
મારી
મારી તળ કુવાસીઓ હવના વેળાએ નોનોનાના જાતા બાબાની ભક્તિની શિકોતરના ખૂબ આશીષ.
મામા
જય શ્રી.
માં તને ખૂબ રોમ રોમ છે મારે.
મામા
નરા, હું તમારું માવતર છું. તે ડાયાભાઈ, આટલી વેળા ચોઘડીએ હું આ નોનોના કણીપુરા મજિયારો કરનારી માતા ભરત પાવડી આટલા આવી છું તો આનું પરમણ આલ્યાવાળા નહીં રહું લ્યા.
હવે મસાલા જો બેટા મામા હાચું મારી.
તે નરા ગોગ બોલ્યા અને પડ્યા નહીં.
માં. સાચું
શું કહું જસા, આજ ગોગ ગણો શિગોતર ગણો, તમારા ખેતરમાં ગોમ ધણી કેવરાય અને ગોમ ધણી શિગોતર માતા કેવરાય લ્યા.
આમાં. આમાં.
કદાચ આઈને તમે એમ કહેતા હશો ડાયા બુઆ, હું વેળાની શિગોતર માતા છું,
ખમા ખમા.
આમાં.
અને તમે એમ બોલ્યા કે ભાઈ અમારા ખોટો ગોગ બોલ્યા પણ પડ્યા નહીં. તો રૂપસીભાઈ, કોઈ કેસ બન્યો હોય,
માં.
હા બેટો, કેવું છે હાલ?
એક વાર થયું હોય, બે વાર થયો હોય, તેર વાર થયો હોય, ચૌદ વાર થયો હોય તો ચુકાદો આવે, પણ હમ હમ સમાધાન કરું તો મન તો મેળ ના થાય કે?
ખાધું?
હમ.
હા
ના થાય મારે.
હા.
ભાઈ, આ મારી વાત સાંભળજો ડાયા બુઆ,
સાચું સાચું માં.
હા, બોલ.
ઘડી બે ઘડી મારી શિગોતરની પળ ઓળખજો લ્યા.
હા.
એટલે નરા,
હા.
તમે નરો કહીને બધા બોલાવી હી,
સાચું મારે.
પણ સાચું નામ કોઈ કહેતું નથી. અને કદાચ ઓચિંતાનું કોઈ સાચું નામ લઈને આવે બારોટના ચોપડ કે નરાનું આ નામ ને પણ સાચું નામ આ,
હમ.
હા.
પણ એ રીહ ચડેલી હોય ડાયા ભુવા કેટલા ટાઈમે વળે લ્યા.
હમ
આવું હું શિકોતર માતા કહું છું લ્યા.
પણ મારી તમારા માણસો જેવા તમે દેવ થાવ જ છે વેળા તમારે જો.
ભાઈ, હું શિકોતર માતા છું અને હું તમારું નિવેદ દેનારી માતા છું ડાયા ભુવા.
તો માં હપાળો કર અને દયા કર મારી.
ખરું ખરું.
થડો અલગ છું, શિકોતર જગતમાં એક છું.
એક
સાચું
એટલે દેવ છે અને દેવના ઘેર ડાયા ભુવા દેર છે પણ અંધેર નહીં.
સાચું મારે.
ખરું
આવું હું વેળાની માતા બોલું ભરત પાવડિયા.
હા, તારા વિશ્વાસે જ બેઠા છે મારી.
એટલે તમે એમ મત મનમાં ખાટું લાવજો, કોક પારખું કરશે લ્યા ડાયા ભાઈ.
ખરું ખરું.
જો એકી દાડે દેવ મનોણા હોત ને તો આટલો વર ન કાઢ્યો હોત.
હમ
આવું હું વેળાએ વાહડાના ભગતની જહુ માતા કહું છું લ્યા.
મામા
રોમ રોમ છે માં ઘઉં.
માં.
ખમા તને.
રોજ નિવેદ કરતા હતા, રોજ પાઘડીઓ ઉતારતા હતા, રોજ ખોળા પાઘડીઓ કરી, પણ વેળા બને તાણ જ ચોકડીઓ બને, એ સિવાય દેવની પણ બનતી નહીં.
એ તો માં સાચી વાત છે.
કદાચ તમારા ગોઠા ગણો અને સાચું દેવ બોલી ગયું ને સાચું નોમ નેઠું આલી ગયું તો ધણીઓના પારખા લેખ ના લે લ્યા.
લે મારી લે.
રૂપસીભાઈ, શું કહું છું, ચોથી ચોને હર્યું બોકરામાંથી ઉંદેડું કાઢતા કાઢતા
માં.
ખમા ખમા.
જેટલો મોટો બોકરો ને અરે હું વાહણાની માતા કહું છું લે.
હા મારી
એટલે નરા ચોથી ચો હેડ્યું છે ને ચોથી ચો થયું છે એ પળ તો મારો દ્વારકાના નાથ જોણે છે.
એ તો બધું માં તું જોણે છે.
હું વાહણાની માતા એવું કહું આ વેળાએ.
માં માં
એટલે નરા દાહોદિયો ગોગ પકડ્યો છે, દાહોદિયો ગોગ પકડીને બેસજો વીરા.
માં તું કે માં
આજ એને તમારું કોમ નહીં કર્યું, તમે ધણીઓ કહો છો, પણ એ તમારું પારખું લેશે. આવું હું વાહણાની માતા કહું છું લે. શું કહું છું?
હમ માં
પણ આ પારખા એક દાડો રતન ના આવું કાઢું ને તો ખબર પડશે કે હું વાહણાના કરશન ભગતની જહુ માતા આ વેળાએ બોલી જઈ હતી.
માં તારા ભરોસે બેઠા છે મારી.
શું કહું છું જસા?
આમાં. ઓ.
માણસ બધા અલગ અલગ છે, પોચ ઓગળીઓના ટેરવા અલગ છે લે.
આમાં.
અને પોચ ઓગળીઓના ટેરવા કદાચ જગતમાં એક બની ગયા હોત ને તો કોઈ જગ્યાએ કોઈ નમવું ના પડત. આવું હું વાહણાની માતા બોલું છું આ વેળાએ. શું કહું? એટલે નરા બહુ મજા થઈ જાય અને મજા થઈ જાહે. શું કહું છું?
વિશ્વાસ અમારે મારી
જો ડાચેણે સાધનારી માતા હશું તો નરા મને એટલી ખબર પડે કે હું દ્વારિકાના નાથને મળીને હેડતી છું, મારા સોમળિયાને મોરી કરતી છું.
વિશ્વાસ. માં બધું તને ખબર જ છે, બધું તારા જોડે જ પડ્યું, પણ હવે તું દયા કર, અમારું શું કરવું?
ડાયા ભાઈ, હું શું કહું છું કે જસા, જગતમાં ભીડીઓ પડી હોય અને ભીટનો તોતણો કાઢવો ને એટલે ઘણું ગૂંચવાઈ ગયેલું હોય છે.
આમાં. આમાં.
શું કહું?
માં તું હપાળું વાર ગમે એ કર, પણ હવે દયા કર મારી.
હુવાવટનો ટાઈમ થયો હોય ને ડૉક્ટર દવાખાનામાં બાઈના પાટ ઉપર હુવારે છે એટલે કે ઓર વેકડાઈ જશે, ઓપરેશન કરો લ્યા, અને તારા છોકરું બહાર આવશે.
સાચું સાચું સાચું
અને ઢોરના જો પાડાનો ઓર વેકડાઈ જઈ હોય તો તમે આઘું પાછું કરીને બચ્ચું બહાર કાઢો કે ના કાઢો?
આમ.
હા, એ વખત ઓપરેશન આવે તમારા દ્વારકાના નાથના મળીને ડાયા ભુવા હું વાહણાની માતા બોલું છું. અને પેલા દાહોદિયા ગોગાનો સતો કરવો છે, આજ બધા શેભરીઓ શેભરીઓ કરી રહ્યા છે, પણ એક દાડો જો આ પેઢીએ દાસદનું નામ પૂરું ના કરાવો તો ખબર પડશે હું વાહણાની માતા આવી.
હા.
શું કહું ખરા? એટલે ચિંતા મત કરો, આજ ન તો કાલ, કાલ ન તો પરમદાર તારા કોઠા બાળના કોઠા ગોગ ઉપડ્યો અને બાળના કોઠા નોમ આવ્યું છે, તે નોમ નિશાન અમર કરાવરાય.
હા
હું વાહણાની માતા બોલું છું.
તારો વિશ્વાસ મારી.
જસા ઓય, આ બાળના કોઠા દાડો દાહોદિયો ગોગ બોલી છે અને પછી ઘેર જઈને ઊંઘીને શું વિચાર કરે તો વીરા?
આમાં.